હેલો યુટ્યુબર ફેમિલી, કેમ છો? સૌને ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કમલેશભાઈ ગયા છે યુરોપ અને યુરોપથી સરસ મજાના વિડીયો બનાવો છો. મમ્મી, તને કેવું લાગે?
સારું લાગે ને, છોકરાની પ્રગતિ જોઈને મા બાપ તો ખુશ ના થાય? ખુશ જ થાય.
તો હવે આપણું ટિફિન થઈ ગયું છે પેક. આજ તો વિડીયો વધારે હાલ નહીં બનાવી શકું, કારણ કે હાલ ફટાફટ પહોંચવું છે, મારે નીકળવું છે અર્જન્ટમાં. ના, દિલ્હી જવાનું 50-50 છે. પેલું ભર્યું અત્યારે મૂકી દે કે કાલ રાતે મૂકી દે?
ખબર નહીં ક્યારે.
ને તમે પીવી જ છે ગરમ તો પછી ગમે ત્યારે મૂકી હોય.
ના, પેલી ફ્રીજ કરી નાખ્યું હોત ને બરોબર, તો વાંધો ના. લે બાપા, હું નીકળ્યો આપણે બોમ્બે, સોરી, દિલ્હી જવાનું થોડું 50-50 છે, કારણ કે જે એક્ઝિબિશનમાં જવાનું છે ને એમાં 180 લોકો પાર્ટિસિપેટ થયેલા છે. હવે એની અંદર જે મારા કામના જે ખરા ને એ હજુ ફિક્સ નથી કે 50 જણા છે કે 100 જણા છે. એટલે મારી ગણતરી છે એ બધું મિક્સ છે પાછું, એમાં લેડીઝ વેર ને કિડ્સ વેર ને બધી એસેસરીઝ ને આ તો બધું મિક્સ છે. બહુ G20 જે જ્યાં આગળ થયું હતું ને એરા કોમ્પ્લેક્સમાં છે. એ કોમ્પ્લેક્સનું નામ ભૂલી ગયું છું. બહુ સરસ જગ્યા છે. એટલે 3 દિવસનો ફેર છે. પહેલા દિવસે જે મારા ભાઈબંધ છે ને એ લોકો પાર્ટિસિપેટ થયા છે, બરાબર. તો એ લોકોને ફોન કરીને પૂછીશ કે ભાઈ, શું છે, આપણા લાયક કોઈ કામકાજનો માલ મળશે ત્યાં આગળ હશે તો પછી જઈશું, અધરવાઇઝ હરી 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 હરી.
મેં કાલે લાવી અને કટકીને કટકી કરી દીધી, એના અંદર હળદર અને મીઠું નાખ્યું હતું. સાંજે બપોર 12 વાગ્યાથી આખી રાત પલળવા દીધી મીઠા અને હળદરના પાણીમાં, અને પછી સવારે એનું પાણી કાઢી નાખ્યું, એ મેં ચણા મેથીમાં નાખ્યું. અને અત્યારે જો આવી રીતે કંટાળને ઉપર કપડાં ઉપર પોરી કરી દીધી. તમારે તડકે નહીં મૂકવાનું, આવી રીતે ઘરમાં જ પોરી કરવાની. અને આવી રીતે સરસ પાણી બધું સુકાઈ જશે, પછી આપણે એનો અથાણાનો ઉપયોગ કરીશું. તમે આગળ જોતા રહો. હું મસાલો બતાવું. આ 500 ગ્રામ સરસિયાનું તેલ છે, એના અંદર આપણે થોડું બીજું તેલ પણ ઉમેરીશું. હવે આના મેં મસાલો મેં કેવી રીતે કર્યો છે, આજે ઘરનો જ મસાલો, આપણે બજારનો જે તૈયાર મસાલો હોય તે આજે નહીં બનાવીએ. આ વખતે આપણે ઘરનો જ મસાલો ઉપયોગ કરીશું. આ 150 ગ્રામ રાઈના કુરિયા છે, 100 ગ્રામ ધાણાના કુરિયા છે, 50 ગ્રામ મેથીના કુરિયા છે, 2 ચમચી વરિયાળી અને 1 ચમચી મોટી કલોંજી મેં નાખેલી છે. અને આ દુબઈની હિંગ છે, બહુ જ સ્ટ્રોંગ છે, એટલા માટે મેં જરીક અમથી નાખી છે, એટલે ફ્લેવર સારી આવશે. આપણી પાસે, તમારી પાસે જે પણ કોઈ હિંગ પડી હોય તો તમે ઉપયોગ કરજો. હવે આ મસાલામાં આપણે 2 ચમચી થોડું ઘણું તેલ નાખી અને મસાલાને સરસ આપણે શેકી લઈએ. એના અંદર આપણે શું શું નાખીશું તમને બતાવી દઉં. થોડીક હળદર નાખી દઈએ એટલે કલર સારો એવો આવે. અને ખાલી આ મસાલા પૂરતું આપણે હાલ મીઠું નાખીએ, એટલે મસાલામાં સરસ ભળી જાય. હાલ મસાલા પૂરતું મેં મીઠું અંદર નાખેલું છે. હવે આમાં થોડું ઘણું તેલ નાખી અને આપણે મસાલાને શેકીએ. તૈયાર વાપરતા હોય તો એના પછી શેકવાની જરૂર નહીં હોતી, કારણ કે એટલે કમ્પ્લીટ શેકેલો જ હોય. હવે આપણે બધી વસ્તુ કાચી લીધી છે એટલે આપણે સરસ એને શેકી લઈએ. મેં એક મોટો ચમચો ભરી અને તેલ નાખ્યું છે અંદર. શેકવા પૂરતું જ આપણે તેલ નાખ્યું છે અને મીઠું અને હળદર નાખી છે. મરચું હાલ નહીં નાખે. જો હાલ મરચું નાખીશું તો મરચું કાળું પડી જશે ગરમમાં, એટલે થોડું આ મસાલો ઠંડો પડશે ને એટલે જ આપણે મરચું નાખીશું. આ અથાણું મારે ખાટું મીઠું બનાવવાનું છે, એટલે મેં ચણા અને મેથી પણ નાખ્યા છે, એટલે અંદર મસાલો સારો એવો થશે એટલે ખાવાની આપણને મજા આવશે. સરસ આ મસાલો આપણે ધીમા તાપે સરસ આને શેકી લઈએ. શેકેલો મસાલો અથાણાની ફ્લેવર વધારતો હોય છે, એટલા માટે હંમેશા શેકીને જ લેવું. અંદર હિંગ સરસ નાખી છે એટલે એની સુગંધ ખૂબ સરસ આવી રહી છે. એક બાજુ આપણું સરસ્યું પણ ગરમ થઈ રહ્યું છે, એકદમ ધુમાડા નીકળશે એટલે એને આપણે બંધ કરી દઈશું. ધીમા તાપે એને શેક્યા કરીએ. મસાલો આપણો સરસ શેકાઈ ગયો છે. ગેસ મેં બંધ કરી દીધો. વચ્ચે વચ્ચે આવી રીતે સરસ પેન ગરમ છે એટલે હલાવતા રહીશું, એટલે નીચે ચોંટી ના જાય. મસાલાની સુગંધ ખૂબ સરસ આવી રહી છે. હવે આને ઠંડો પડશે પછી આપણે એની અંદર આપણે મરચું નાખીશું. સરસ બધી વસ્તુ સરસ શેકાઈ ગઈ છે. બસ હવે એને ઠંડો પડવા દઈએ. આ બાજુ આપણું તેલ પણ સારું એવું ગરમ થતું થાય છે. હજુ થોડો ધુમાડો નીકળશે એટલે આપણે એને ગેસ બંધ કરીશું. મસાલો જે આપણે શેક્યો તે સરસ ઠંડો પડી ગયો છે. હવે એના અંદર હું એક વારકી ભરીને આપણે બહુ તીખું નહીં, મીડિયમ સાઈઝનું મરચું છે અને અડધી વારકી જેટલું આપણે મીઠું અંદર નાખીશું, કારણ કે આ બધી વસ્તુ ચડિયાતી હોય છે તો જ આપણો 12 મહિના લગીન વસ્તુ સારી રહે છે, કાં તો ખરાબ થઈ જતી હોય છે. આજે મેં મસાલો થોડો વધારે જ બનાવ્યો છે કે સાઈડમાં આપણે ક્યારેક મસાલો ખાવો હોય તો કામ આવે. બધું આપણે સરસ આને મિક્સ કરી દઈએ.
સરસ આપણો મસાલો મિક્સ થઈ ગયો છે. આટલો 1 કિલો જેવો મસાલો થયો હશે, 1-1.25 કિલો જેવો. આ મસાલો તમે બજારમાં લેવા જાઓ તો ખાસો જો ને 60-65 રૂપિયાનો તો 200 ગ્રામ ખાલી મસાલો હોય છે. તો આ લેવા જાઓ તો 500-600 રૂપિયાનો તમને પડે. આ બધું ક્વોન્ટિટી તમે કર્યું તો માંડ તમારે 100-200 રૂપિયાનું તમને આ ઘરમાં પડ્યું. એટલે બજાર કરતાં આપણને સસ્તો પડે છે અને વસ્તુ પણ સારી એવી અને ચોખ્ખી સારી એવી થતી હોય છે. મસ્ત મસાલો આપણો તૈયાર થઈ ગયો છે. બધું આપણે તૈયાર કરી રાખ્યું છે, ખાલી સાંજે મિક્સ જ કરવાનું રહે. ત્યાં સુધી આપણું તેલ પણ સાંજે ઠરી જાય. આગળ તમને જોતા રહીજો. હવે આપણે તમને સવારમાં બધો મસાલો મેં તમને બતાવ્યો હતો. મસાલો બધો, કારણ કે હું એક હાથે મોબાઈલ અને એક હાથે આ બધું પકડીને નહીં કરી બતાવી શકતી, એટલા માટે બધું સાઈડ સાઈડમાં ભેગું કરી દીધું છે. આ 1 કિલો ગોળ છે, સવારે જે મસાલો આપણે શેક્યો તે છે, અને આ 1.5 કિલો કેરી છે અને કટકી કરી અને કપડાં પર મેં સૂકવી દીધી હતી. અને આ છે આપણી પાસે સરસિયાનું તેલ. પહેલાં બધી વસ્તુ પહેલાં આપણે આ બધું આ રીતે કરીને મિક્સ કરી લઈશું. હું પહેલાં સરસ મિક્સ કરી લઉં. સરસ બધું મિક્સ કરી દીધું છે. હવે એના અંદર આપણે સરસ આવું તેલ નાખી દઈશું. બધું હું તેલ નાખી દઈશ. સરસ આને મિક્સ કરી દઈશું. 3 દિવસ લગીને આને તપેલામાં જ રાખીશ, કારણ કે આપણે બરણીમાં ભરી દઈએ ને તો પછી આપણને હલાવતા ના ફાવે. એટલે 2-3 દિવસ લગીન સુધી આને અથાવતા સુધી મેં એને તપેલામાં રાખીને જ મિક્સ કરીશ. જોઈ શકો છો, એક તપેલી ભરીને તેલ હતું તે પણ બધું અંદર પીવાઈ ગયું છે. ખૂટશે તો પછી પાછું મેં થોડું ગરમ કરીને તેલ નાખીશ. ઠંડુ તેલ નહીં નાખવાનું, હંમેશા ગરમ કરી ઠંડુ કરીને પછી અંદર મિક્સ કરવાનું. અત્યારે મેં ચણા અને મેથીને પણ પાણી નિતારી અને સૂકવવા મૂકી દીધા છે. કાલ સવાર સુધી સુકાઈ જશે તો પછી આમાં આપણે મિક્સ કરી દઈશું. અત્યારે લીલા લીલા નાખીશું તો ઊબ આવી જશે, એટલે સૂકવવું જરૂરી છે. મસ્ત લાલ ચટક અને સુગંધીદાર આપણું ઘરનું મિશ્રણું, આપણું અથાણું સરસ તૈયાર થઈ ગયું છે. આમ મેં ખાટું મીઠું કર્યું છે, કારણ કે 1.5 કિલો કેરી હતી, એના પાછળ મેં દોઢ કેરી હતી તો 1 કિલો ગોળ અંદર નાખેલો છે અને મસાલો પણ સારો એવો દેખાય છે. એટલે આપણે મસાલોનો ઉપયોગ ક્યારેક ક્યારેક ખાવામાં કરી શકીએ.
બસ, અને ચમચો અંદર જ રાખીશ, એટલે 2-3 દિવસ લગીને આને આવી રીતે રાખી અને હલાય હલાય કરી અને પછી જ આપણે બરણીમાં ભરીશું. કાલે સવારે પાછું મેથી અને ચણા અંદર નાખીને મિક્સ કરી દઈશું. બસ, આપણું અથાણું કમ્પ્લીટ તૈયાર થઈ ગયું. ચાખી જોઈશું. જો, આનામાં એક હંમેશા અથાણાના અંદર મીઠું થોડુંક ચડિયાતું જ નાખવાનું હોય છે કે એનું આપણું વરસ લગીને બગડે નહીં એના માટે. હવે તમે મને કોમેન્ટમાં ચોક્કસથી કહેજો અમારું અથાણું તમને કેવું લાગ્યું. મેથી અને ચણા સરસ સુકાઈ ગયા છે. હવે જે આપણે બપોરે અથાણું નાખ્યું, સરસ તેલ પણ ઉપર આવી ગયું છે. અને સરસ આપણે મિક્સ કરી લઈએ. 2-3 દિવસ તપેલામાં જ રાખવાનું, એટલે આપણને હલાવતા સારું એવું ફાવે અને અથાઈ પણ સરસ જાય. બરણીમાં ભર્યા પછી આપણને હલાવતા ફાવે નહીં. સરસ મિક્સ થઈ ગયું છે. હવે ઢાંકી અને ચમચી એમ જ રહેવા દેવાનું. 2-3 દિવસ લગીને તપેલામાં રાખીશું એટલે સરસ થઈ જશે. કોમેન્ટમાં ચોક્કસ કહેજો અમારું અથાણું કેવું લાગ્યું.
ચલો ભાઈ, અત્યારે છે ને ભાવેશ માટે એક નાસ્તો આવેલો છે. હવે નાસ્તામાં એવું છે કે ખાખરા ને થેપલા બધું કંઈક છે, કારણ કે વળી ભાવેશ જઈ રહ્યો છે ને મનાલી, શિમલા મનાલી કંઈક જઈ રહ્યો છે. તો આ વસ્તુ લેવા માટે મારે જવાનું થતું હતું સીટીએમ ગણો, સીટીએમ, બરાબર. હવે અહીંથી હું મારે ગાડી લઈને જાઉં તો મારે અડધો કલાક જવાનો, અડધો કલાક આવવાનો, ડિસ્ટન્સ છે 10 કિલોમીટર. બાકી ટ્રાફિક તો તમને ખબર છે કે ભાઈ ટ્રાફિક કેમ મારું કામ. તો અમે છે ને અહીંયા આગળ બે અમારે અહીંયા સર્વિસ આવે છે, એક રેપિડો આવે છે અને બીજી કઈ કંપની છે, પોર્ટર કરીને આવે છે, બરાબર. તો અમારે કોઈ વસ્તુ એક જગ્યાએથી બીજી જગ્યાએ લઈ જવી હોય તો અમારે રૂબરૂ જવાની જરૂર જ નથી, ખાલી ડિટેલ્સ આપી દઈએ એટલે અમારા ઓફિસે આવી જાય, કાં તો જ્યાંથી પિકઅપ કરવાનું ત્યાં પિકઅપ કરીએ, ત્યાં જે જે મોકલે ત્યાં ડ્રોપ કરી જાય. મારે અત્યારે 149 રૂપિયા જેવું ભાડું થયું આનું. તો મારે શું સમય બચી ગયો ને, સમય મારો બચી ગયો, તો એ વસ્તુ મારે કામ થઈ જાય છે. હવે વાત રહી, જો આ બધો કેવો માલ અહીંયા આગળ પડેલો છે, અત્યારે બધો માલ આવ્યો તો મારે. અરે लिख के रखो ना, डायरी बना लो. એવો ચા વાળો એવા દિવસ મારે નહીં હોતો. આજ કિતની ચા હુઈ? કિતની ચા હુઈ?
लिखी हुई है सब।
જોજો આ જુગાડી માણસ ક્યાં છે? આજની છે?
आज नहीं, मैं आ रहा हूँ जब।
અચ્છા, જુઓ આવી રીતે લખીને છે, ડાયરી બના લો.
हाँ, शनिवार है।
અચ્છા.
1, 2, 3, 4, 5, 6, 11 55 55.
11. આ જગ્યાનો છે ને હવે હું એ તો ઉપયોગ કરવા જઈ રહ્યો છું કે આ સોફાને છે ને હું પેલી બાજુ સેટઅપ કરવા જઈ રહ્યો છું અને આવા જે બીજા ઘોડા છે ને અહીંયા લગાવવા જઈ રહ્યો છું, તો જેથી કરી મારો માલ બધો વ્યવસ્થિત સમાઈ શકે. કારણ કે સિઝનની અંદર મન નથી લાગતું કે હું આટલું બધું પહોંચી વળું, કારણ કે માલ તો કન્ટિન્યુ ચાલુ ને ચાલુ જ છે. આ બધો બોમ્બેનો જે ફેબ્રિક ખરા ને, જે ઇમ્પોર્ટન્સની અંદર ઇમ્પોર્ટન્ટ એ બધા કપડાં છે. અને અહીંયા આગળ બનાવવા જઈ રહ્યો છું ડિસ્પ્લે, બરાબર? અહીંયા આગળ સીધી ડિસ્પ્લે આવી જશે. આ ટેબલને પણ હું ખસાડી દઈશ, એટલે એ બધું સેટઅપ કરી રહ્યો છું. બાકી જેમ જેમ જરૂરત પડશે એમ જેમ કરતો રહીશ. એની અંદર અત્યારે લેટ થઈ ગયું, 6:14 થઈ છે. હજુ અડધો કલાક બીજું કામ છે, એ કામ પતાવીને પછી મહેસાણા. હા, હજુ કલોલ પણ જવાનું છે, એટલે કલોલનું બી કામ પૂરું કરવાનું છે. કંઈક બતાવવા બેઠી છે. ઓ બધું બહાર કાઢ્યું. લે ભાઈ તારા થેપલા એ તોડી નાખીશ. ચલો ભાઈ 9:30 વાગ્યા છે. હા, બટાકા પૌવા બનવાના છે, બટાકા પૌવા. કેમ અડધી રાતના આજે મગ આવ્યા મમ્મી? કઠોળ બને?
બપોરે એમના મગ બનાવી, મગ પડ્યા છે.
અચ્છા, અને વળી ભાવે તો મંગાવ્યા હતા થેપલા સાસુ વહુના.
હા, જો આમાં કહાની એવી, સાસુનું નામ એટલા માટે, પેલા નોર્મલ જ એ લોકોનું નામ હતું શાંતિગૃહ કે એવું કંઈક નામ હતું એ લોકોનું.
હમ
તો અમે જ્યારે વિડીયો બનાવ્યો ને તો સાસુ અને વહુ બંને પ્રેમથી ભેગા થઈને કામ કરતા હતા.
હમ
એટલે અમે કેમ કે વિડીયો ચલાવવા માટે એક ટેગ લાઈન આપવી પડે, તો અમે નામ આપી દીધું સાસુ વહુના થેપલા.
હમ
તો એ લોકોએ નામ પકડી પાડ્યું, પકડી લીધું અને એ લોકોએ એમના લોગો ઉપર જ બનાવી નાખ્યું સાસુ વહુના થેપલા.
હમ સાસુ વહુના થેપલા.
જેમ અહીંયા મહેસાણામાં રિપોર્ટરના ગાંઠિયા નામ પાડ્યું હતું મેં, તો એ લોકોએ બોર્ડ ચેન્જ કરીને રિપોર્ટરના ગાંઠિયા નામ લખી કાઢ્યું હતું.
જો એમાં જો શું હાલે છે? અચાર છે ને?
એ કેચઅપ સોરી અથાણું આપે છે.
અચાર, અથાણું.
અને આ થેપલા જુઓ, એકદમ પતલા અને ખાવાની પણ મજા આવે.
જો મસ્ત થેપલા.
આ એરપોર્ટ ઉપર બધી જગ્યાએ હોય અને મોબાઈલ નંબર છે.
કેમ એરપોર્ટમાં વેચો?
હા, એરપોર્ટ, રેલવે સ્ટેશન, બધી જગ્યાએ લોકોનો માલ જાય અને માસ ઓફ ક્વોન્ટિટી બનાવે.
સરસ સરસ.
એક દિવસની અંદર આરામથી 25,000 થી 50,000 થેપલા બનાવે.
ઓહો હો, ગજબ કહેવાય ને. નાખો. લે યા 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 ફીટ. લે જલ્દી જલ્દી જલ્દી, બીજો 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 લે. જબરો બોલ નાખો તનું જોરદાર. લે આ બાજુ ક્યાં ગઈ? અરે લે બોલ નાખ. જો હમણાં જબરું. ઊભી રે ઊભી રે ઊભી રે, પેલા ગાડી જવા દે બેટા. નાખો હવે. લે લે કોડી, એ તો કોઈ બોલ નાખે અરખી તો નાખ ને.
એ કામ કરવાડી. ચલો ભાઈ, ભાવેશ 5થી 6 દિવસ માટે જાય છે.
શિમલા.
શિમલા, શિમલા અને Manali, mini Mount Abu.
શિમલા.
Mount Abu mini કહેવાય ને? માઉન્ટ આબુ માઉન્ટ આબુ જ કહેવાય. શિમલા, મનાલી, મનાલી.
મેં કીધું મેં માઉન્ટ આબુ એટલે તું પાછો માઉન્ટ આબુ જવાનું. જા જા, જઈએ કાલ રવિવાર.
ના ભાઈ ના, હાલ નહીં. મસ્ત વરસાદ પડે, 3, 4, 5 વખત વરસાદ પડી જાય અને પછી જે લીલોતરી ત્યાં જામે,
પછી જે ધોધ પડે,
ધોધ પડે અને જે પહાડોમાંથી જે ધુમ્મસ જાય એને પકડવાની જે મજા આવે એ માઉન્ટ આબુ. અત્યારે તો શું થાય ખબર છે? અત્યારે પૈસાનું પાણી થાય. વેકેશન હજુ ચાલુ છે, બધા કાલથી પૂરું. કાલે માઉન્ટ આબુનો છેલ્લો દિવસ છે. કમાયેલું કમાઈ લીધું છે.
વરસાદ હવે ચાલુ થઈ ગયો બધે, વલસાડ, સુરત, બધી બાજુ વરસાદ તો પડી ગયો.
બસ આ વખતે સારી આગાહી છે કે 104% વરસાદ પડવાનો છે,
આપણી બાજુ હા, બહુ જ વરસાદ આવવાનો છે અત્યારે.
કારણ કે બહુ ગરમી પડી છે, ઠંડી તો પડી નહીં, બરાબર.
બહુ ગરમી પડી.
હા યાર, સેન્ડવિચની નવી દુકાન કરવી હોય તો માહિતી આપો. મયુરભાઈ, એક છે ને મારા એક સાહેબ હતા, મિતેશભાઈ જયસ્વાલ, એમની સાથે મેં બહુ જ કામ કર્યું. માર્કેટિંગના કહીએ ને કે કિંગ કહેવાય રે, કિંગ મતલબ એ ઓથર છે પોતે. અને આનંદ નડિયાદની કોઈક કોલેજનું નામ હું ભૂલી ગયો, હું યુનિવર્સિટીમાં આસિસ્ટન્ટ પ્રોફેસર છે ને, બરાબર. તેમની સાથે મારે લગભગ 3-4 વર્ષ કામ કરવાનું થયું. તો એમના સાથે મને એક વાત હજુ યાદ છે અને ઘણા બધા લોકોને હું કહું છું, હું તમને પણ કહું છું, આપણા સબસ્ક્રાઈબરને પણ કહું છું, ધંધા વિશે એક બહુ સરસ વાત એવી છે કે જ્યાં સુધી તમને ગોટા પાડતા ના આવડતું હોય ને, હે ને, તો ગોટાનો ધંધો કરવો નહીં, ગોટાની લારી કરવી નહીં. કેમ? કારણ કે અમુક પ્રોડક્ટ એવું તો આપણે એવું માનતા હોઈએ કે ભાઈ આપણે માણસો રાખી લઈશું, માણસોના જોડે આપણે કામ કરાવીશું, આપણે સીટની ખુરશીમાં બેસી રહીશું અને આપણો ધંધો ચાલશે. ચાલશે નહીં, હાલશે, હાલવા માંડશે, બરાબર. એ માણસો કામ કરતા અને આપણે પૈસા ગણતા હોય, એ એક એવો ધંધો છે ને કદી સક્સેસ ના જાય. અમુક સમય સુધી એ વસ્તુ બરાબર છે. બાકી આજની તારીખમાં જેટલી પણ હોટલો હશે જેને શૂન્યમાંથી સર્જન કરી હશે, એને તમે જોજો, જે હાલ તારીખમાં જે શેઠ તરીકે બેઠો હશે ને, એને રોટલી વણતા કે ભાખરી બનાવતા, સેવ ટાપરાનું શાક બનાવતા એ બધુંને આવડતું હશે, કાં તો શીખ્યા હશે, બરાબર. ત્યારે ધંધો આગળ ગ્રોથ થતો હોય છે. તમે છો મહારાષ્ટ્રીયન, તમારામાં કહીએ ને કે એક હોબી છે કે ભાઈ વડાપાવ છે, ઉસળ પાવ છે, તો તમે આ ધંધો કરો.
ઉસળ પાવ કરો. તમે ઉસળ પાવ ચાલુ કરો.
બસ પહેલો ગ્રાહક મમ્મી આવી જશે બસ.
એટલે
ઉસળ પાવની આઈડિયા જોઈએ તો કહેજો.
હંમેશા ધંધો કોઈ પણ હોય ને એ પોતાના બલબૂતા ઉપરથી જ કરવો, ના કોઈ માણસના ઉપર ડિપેન્ડન્ટ રહેવું, બરાબર?
બંધ ના કરતા, લો પાછું મારે ઊભું થવું પડે.
આ વસ્તુ આટલું ખાલી દિમાગમાં ઘૂસી જાય ને તો કદી તમારા ધંધામાં નુકસાન નહીં આવે, સમજે વસ્તુને?
આ ઓસીકું લઈ લો.
હા, મારો ધંધો આખો અલગ છે ગાર્મેન્ટનો, પણ અમારે ત્યાં ઓપ્શનો ઘણા બધા છે. મારો કારીગર કોઈ કામ ના કરતો હું બીજા કારીગરને આપી શકું છું, બરાબર? મારો કોઈ સેલ્સમેન રાખેલો હોય તો એ કામ ના કરે તો હું કોઈ બીજા સેલ્સમેનને કામ આપી શકું છું. અધરવાઇઝ તમે સોશિયલ મીડિયામાં કામ કરતા હો ત્યાંથી આપણને ધંધો મળી જતો હોય છે. કાલે મેં તમને બતાવ્યું છે લગભગ લગભગ 6-1 હજાર કસ્ટમરના ડેટાબેઝમાં ભેગા કર્યા છે, એ મારા માટે કસ્ટમર છે, બરાબર? એ કસ્ટમરને ફોટા હું ફોરવર્ડ કરીશ તો કસ્ટમર કંઈક ના કંઈક ઓર્ડર કરશે, બરાબર? તો આ રીતે ધંધો ધીરે ધીરે ગ્રોથ થતો હોય છે. પણ મેન ઓફ the topic એક જ છે, જે એક જ વસ્તુ શીખવા જેવી છે, પોતામાં આવડત હોય તો જ એના પર પગલું ભરવું. કોઈક ભાગીદારના પર ભરોસો રાખીને કોઈ ધંધો કરવા જશો તો ભાગીદાર જોડે પૈસા નથી, પણ તમારા જોડે પૈસા છે, પેલા જોડે આર્ટ છે, મતલબ એના જોડે કળા છે, તો કાલ ઉઠીને પોતાનો ધંધો તમને પાટો મારીને ક્યાં ફેંકી જશે ખબર નહીં પડે. આ રિયાલિટી છે. બે ભાગીદાર ત્યારે જ ભેગા થાય કે એકના જોડે ફાઇનાન્સ હોય અને કોઈકના જોડે કહીએ કે આવડત છે. અને જેના જોડે આવડત હોય ને એને પૈસાની કાંઈ જરૂરત નથી. હું પોતે કહું છું, તમારામાં આવડત હશે ને પૈસાની કાંઈ જરૂરત નથી, આવડત તમને આગળ લઈ જશે, પણ થોડુંક ધીરજ રાખવી પડે. 10 તારીખે મારા દીકરા માનવનો જન્મદિવસ. અચ્છા, 10 તારીખે તો 9 તારીખે કાલે તમે કોમેન્ટ કરજો, કારણ કે આપણે એક સબસ્ક્રાઈબર છે દિશાબેન, બરાબર? તેમને બધી કોમેન્ટ નથી કરી, મતલબ એમને એડવાન્સ કોમેન્ટ કરી હતી, બરાબર? તેમના સાસુ સસરાનો હેપી સોરી મેરેજ એનિવર્સરી છે, કિરીટભાઈ, બરાબર છે? તો કિરીટભાઈ હેપી મેરેજ એનિવર્સરી 8 તારીખે ગઈ, સોરી 8 તારીખે, હા આજે છે, આજે છે, બરાબર છે. તો આપણે વિશ કરવાનું રહી ગયું છે. તો કિરીટભાઈ, wish you many many happy marriage anniversary. I think તમારા 43 years પૂરા થયા છે, બરાબર? અને દિશા પણ પાછી કાલે કોમેન્ટ કરજો સ્મિત માટેની. સ્મિત તારીખ, સ્મિતનો જન્મદિવસ 10 તારીખે છે, બરાબર? સ્મિત છે, હા કદાચ સ્મિત જ નામ છે, ના ના સ્મિત માનવ તો કાલે આવી જશે કોમેન્ટો, બરાબર?
માનવ.
હું તમને એટલા માટે કહું છું કે આગલા દિવસ જ કોમેન્ટ કરવાનું રાખો, કારણ કે પછી શું છે અમુક ટાઈમે કોમેન્ટ નીચે જતી રહે છે ને પછી રહી જતી હોય છે, બરાબર? એટલે પછી પ્રોબ્લેમ થઈ જાય. હા, તમે કીધું કે વિશ કરજો મારા દીકરો મોટો થઈને સારા કામ કરે. બધા સારા કામ જ કરવાના છે. એક
આશા નહીં રાખવાની, એ જેને એને જે ગમતું એ કરવા દેવાનું.
છોડી મૂકવાનું, છોડી મૂકવાનું.
તો હા, તો
સાહેબ, આપણે ઘણી બધી જગ્યાએ આપણે વાર્તાઓ સાંભળી હશે કે કોઈ છોડને તમે ઘરમાં વાવશો ને, બરાબર છે, તો એ છોડ છોડ જ રહેશે, એ કદી મોટું નથી થવાનું. પરંતુ એ છોડને તમે બહાર ખુલ્લામાં વાવશો ને તો એ બધી વસ્તુ વાતાવરણ જોશે, શિયાળો જોશે, ઉનાળો જોશે, ચોમાસું જોશે, વાવાઝોડું જોશે, બરાબર, બધું જોશે. એટલે છોડ છે ને જે રીતે મોટું થશે, બરાબર, એક વડ જેવું મસ્ત કેવું કે મોટું ઝાડ થઈ જશે, એના જેવું છે. એટલે હંમેશા તમારા સંતાનને છે ને ખુલ્લા છોડતા મૂકી દો, હાય હાય કરીને ઘરમાં ના બેહાડી રાખો. બહાર જા તું તાર જા, જે થવું થશે, નુકસાન થશે ને, ધંધામાં નુકસાન થશે ને એ પોસાશે, સમજો. હંમેશા એટલું ધ્યાન રાખજો, કોઈ પણ વ્યક્તિને ધંધામાં નુકસાન થાય ને એ પોસાય, સમજી લો. આપણે એવું નહીં કહેતા કે ધંધામાં નુકસાન થાય, પણ સાહેબ દર વખતે ધંધાની અંદર પ્રોફિટ થાય એ જરૂરી નથી. કોઈ વખતે નુકસાન ખાઈને બી લોકો આગળ વધતા હોય છે. હા, બીજી રીતના અમુક લોકો નુકસાન કરતા હોય છે કે ભાઈ સટ્ટા રમવા વગેરે વગેરે વગેરે.
ખાલી એટલું ધ્યાન રાખવાનું કે તમારા છોકરાઓને કેવા દોસ્તો સાથે એની દોસ્તી છે.
તમે મારું છે ને કદી કોઈ પણ વ્યક્તિ સાથે તમે નહીં સાંભળ્યું હોય કે વિશાલ મોદી કોઈ ચાની ટપરી આગળ ચા પીવા બેઠો હતો કે પાનના ગલ્લા બેઠો હતો કે કોઈ લુખાડ સાથે બેઠો, કોઈ ભાઈબંધો સાથે બેઠો હતો. તમે જોયું હશે, જોતા જ હશો કે રવિવારે બી હું ક્યાંક ને ક્યાંક વેપારી સાથે બેઠો હોઉં છું. આ વેપારી સાથે ચા પાણી કરીએ વસ્તુ અલગ છે, બાકી બહાર બીજે ક્યાંય નહીં. આપણું કામ ભલું અને આપણું ઘર ભલું.
તો હે તો જરાક પણ રિસાય કે રડે ને તરત જ.
એને મનાવા જાય પાછી.
બપોરે દાદાએ હેતને જરાક જ ટપલી મારી તો ઊભી થઈને દાદાને બે ટપલી મારી આવી, તારે એને જપ થઈ, મારા ભાઈને માર્યું કેમ?
એટલું મનાવશે ને, એટલું મનાવશે ને, ભાઈ ચૂપ થઈ જા, પાણી આપું, હા આપું, પાણી પાણી કરી નાખશે.
ભાઈની લાગણી એટલી બધી છે.
અને પેલો હેત કમ્પ્લીટ રેડી થઈ જશે, બે લાફા ચોળી પછી જતી રહેશે.
એટલે એની મમ્મી પણ કદાચ હેતને માર્યું હશે ને તો એની મમ્મીને ઊભી થઈને મારી આવશે કે મારા હેતને માર્યું એમ.
જો કાલે એવું કંઈક સેટિંગ કરું તો એનો વિડીયો બનાવ, તમે જોજો, મજા આવશે તમને જોવાની.
મારવા નહીં.
ચલો મળીશું નવા વિડીયો સાથે, નવા મોજ મસ્તીની સાથે. ત્યાં સુધી અમને આપણો રજા. જય હિન્દ, ભારત માતા કી જય. અને વિડીયો ગમે તો આપણે લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, ભૂલતા નહીં.
રાધે રાધે.
રાધે રાધે.